નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન માર્ટમાં. મિત્રો, આજના આધુનિક સમયમાં લોકો વધુ પડતા બીમાર પડે છે અને તરત જ ડૉક્ટર પાસે દોડી જાય છે. જોકે ડૉક્ટર પાસે જવું કંઈ ખોટું નથી, પરંતુ ઘણી વખત નાની નાની બીમારી માટે ડૉક્ટર પાસે જવું ખોટું સાબિત થઈ શકે છે, કારણ કે આ દવાઓ એવી હોય છે જે લાંબા ગાળે નુકસાન પહોંચાડે છે. આવી સ્થિતિમાં શક્ય હોય ત્યાં સુધી ઘરેલું ઉપાય કરવો જોઈએ અને જો ઘરેલું ઉપાયથી સારું ન થાય તો જ ના છૂટકે ડૉક્ટર પાસે જવું જોઈએ. આજે અમે તમને એક એવી વસ્તુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે મોટે ભાગે બધા જ ઘરના રસોડામાં મળી આવે છે. હા, અમે જે વસ્તુ વિશે કહી રહ્યા છીએ તે વસ્તુનું નામ છે khajur, જે ઘણા રોગોને જડથી દૂર કરી તમને પોષક તત્વો પૂરા પાડવા માટે મદદરૂપ થાય છે. આયુર્વેદમાં કરવામાં આવેલ સંશોધન પરથી સાબિત થયું છે કે khajur ઘણી બીમારીઓને દૂર કરવા માટે કોઈ દવા કરતાં ઓછી નથી. તમે તેનો ઉપયોગ કરી અને હાથ પગના દુખાવા, લોહીની કમી, આળસ વગેરે જેવી સમસ્યાઓ દૂર કરી અને આરામ મેળવી શકો છો. તો ચાલો હવે આપણે તેના ફાયદાઓ વિશે જાણીએ. મિત્રો, આયુર્વેદમાં ફક્ત ખજૂરના ફાયદા જ નહીં પણ તેનો ઉપયોગ કરવાની રીત વિશે પણ વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. khajur એક એવી વસ્તુ છે જેનો ડ્રાયફ્રૂટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને દરેક ડ્રાયફ્રૂટના પોતપોતાના ગુણો હોય છે. આ જ ક્રમમાં khajur પણ સ્થાન ધરાવે છે. ખજૂરમાં vitamin A, vitamin E, vitamin K અને વિટામિન બી મળી આવે છે. આ સાથે તેના ઠ નિયાસિન અને થાઇમિન સામેલ છે, જે ઘણા રોગોને આપમેળે દૂર કરીને શરીરને સ્વસ્થ બનાવવા માટે કામ કરે છે. વળી તેનાથી કોઈ આડઅસર પણ થઈ શકતી નથી. મિત્રો, આપણા શરીરમાં દરેક કોષોને યોગ્ય રીતે કાર્ય કરવા અને શરીરને ચલાવવા માટે આવશ્યક પોષક તત્વોની જરૂર પડે જ છે, જે આપણે સૌ જાણીએ છીએ, જેમાં potassium, magnesium, vitamin, protein, calcium સામેલ છે. જો કે તમે બધા આ પોષક તત્વો ખજૂરમાંથી મેળવી શકો છો. આવી સ્થિતિમાં તેનાથી તમને ઘણો જ સારો લાભ થઈ શકે છે. જે લોકો એનિમિયા એટલે કે લોહીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેઓને સમજી લેવું જોઈએ કે શરીરમાં હિમોગ્લોબિન અને આયરનની કમી છે. આવી સ્થિતિમાં તમારે ભોજનમાં ખજૂરને જરૂરથી સામેલ કરવી જોઈએ. તેનાથી તમારા શરીરમાં આયર્નની ઉણપ પૂરી થઈ જશે અને તમને એનિમિયાની સમસ્યા આસાનીથી દૂર કરી શકશો. જોકે યાદ રાખો કે આ સમસ્યા મહિલાઓમાં વધારે હોય છે.
મિત્રો, જો તમે સંધિવા, સાંધાનો દુખાવો, હાડકામાં નબળાઈ, દાંત તૂટી જવા વગેરે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો તમારે જાણવું જોઈએ કે આ બધું શરીરમાં કેલ્શિયમની ઉણપને લીધે હોઈ શકે છે. આવી સ્થિતિમાં જો તમે ખજૂરનું સેવન કરો છો તો શરીરમાં કેલ્શિયમની ઉણપ પૂરી કરી શકો છો. આ સાથે તમને નખ તૂટવાની સમસ્યા પણ રહેતી હોય તો khajur ખાવાથી શરીરમાં શરીરને મજબૂતાઈ મળે છે અને તેનાથી કોષ અને ધમનીઓને પણ ખૂબ મજબૂતાઈ મળે છે, જે ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા આપણા રસોડામાં સહેલાઈથી મળી શકે તેવી ખજૂરના ગુણ. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને આવી બીજી સ્વાસ્થ્યવર્ધક માહિતી મેળવવા માટે GYANMART ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જરૂરથી તમને ખજૂરનો ઉપયોગ કરવા પછી તમારા શરીરમાં જે પણ ફાયદા થયા છે તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.